તો હું શું કરું એક ફેર. જો અમારે બધા પાણી પીવા બેસી ગયા છે, ગયા જો આપણે યાર બધાને વાહે છે ને આજ છે ને ઉધડું લઈ લીધું છે. એટલું જો લેવાઈ ગયું છે ને હવે એનો હગો ફૂઈનો છોકરો, પછી પછી મારી બે નણદુ, મારો દેર અને એક હું. આવલાને ત્રોપો પીવો છે ભાવેશ કુમાર ને.
હવે તો
હાય ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છે બધાને? સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને આજ અમારે છે ને અહીંયા એક એક આરું લઈ લીધી ને તો કંઈક હાથ વાગ્યા છે અને અમારે બધા જો પાણી પીવા બેસી ગયા છે. ભાવેશ કુમાર ડાઈ ફોઈ, આજ કેટલો ખર્ચો થાય?
હાર ઘડાવો, હાર ઘડાવા તો તો ખર્ચો થાય.
હે હાર ઘડાવા કાલે જ ઘડાયો આજ તો.
હવે કાલે આજ હાર કેમ મળે?
એ પણ આ કાલે હાર ઘડાવા દીધો તો એ તો આજ ખર્ચો દેવો જો, એટલે તો એવા હાટુ આવવું પડ્યું આજ. કા ભાવેશ કુમાર, આ તો હું શું કરું એક ફેર. જો અમારે બધા પાણી પીવા બેસી ગયા છે અને હવે હે ને અમારે અટાણે તો જો કે હવાર હવારમાં હજી તો સુરત દાદા ઉગ્યા નથી, આમ જો આમ સેટા સેટા દેખાય છે. અમારે જો આગળ થોડીક માંડવી ભેગી થઈ જાય પછી જાય.
આપણે બે
હલો, તેડકો નીકળી ગયો. હા, આપણે આપણે બે નો પાથરો થાય નણંદ ભોજાઈનો આ બાજુ, અને તેડકો જો આવી ગયો છે. અને અમારે જો બધે વર્ગી ગયા પાણી બાણી પી. અમારે જો બધે લઈ ભાવેશ કુમાર ઓલી બાજુ, વિજલો, ગોપાલિયો, જો બધે વર્ગી ગયા. જો આપણે યાર બધે વાહે છે ને આજ છે ને ઉધડું લઈ લીધું છે. એટલું જો લેવાઈ ગયું છે ને હવે એટલું બાકી છે, એટલું લઈને છૂટા. ગોપાલિયા કેટલા વાગે ઘેરે જવાનું છે? દસ વાગે. ઓ હે જતા ખરી. આજ છે કાળી ચૌદસ, આજ કાળી ચૌદસ છે એટલે તમને વિડીયો જો કે કાલ કદાચ આવે તો આવે, એટલે તમે છે ને બધા ધ્યાન રાખજો ભાઈ. હે હેપી કાળી ચૌદસ ની, તમે કાળી ચૌદસ માં ધ્યાન રાખજો કે કુંડાળામાં પગ પડી જાય ની. હાલો આપણે વર્ગી જાય એને આપણી હાર વાહે રહે. આમ જો બધાય મોર થઈ ગયા, હું વિડીયો બનાવ વાહે રહી જાય. હવે બધા નોખ નોખા બેસી ગયા લાઈનમાં. હો વાંથી સેટ લાઈન લીધી, ટ્રેક્ટર વાળો આવી ગયો હે.
પડી ગયા છે કા
અમે જે બધા બેસી ગયા હે.
માંડવી
હું આજ બધાની મોર નથી અટાણ વાહે હતી હતી વાહ ઓલા હેઠે વિડીયો બનાવ્યો, પાછો અહીંયા આવીને વિડીયો બનાવ્યો અને બેઠા.
અરે મારે તો મને
હજે મારી નણંદ પાણી દે છે.
તું તો જડી જાય કા કારખાનામાં કે કડિયા કામ.
અડાઈ ફોઈ, અડાઈ ફોઈ, આપણા ઘરના કેટલા છે? આખી રિક્ષા. જો અમાર ડાઈ ફોઈ કે છે આ હે ને અહીંયા બેઠા એ રામદેવની ફોઈ, પછી અમાર ભાવેશ કુમાર છે ને એ રામદેવ નો હગો ફૂઈનો છોકરો, પછી પછી મારી બે નણદુ, મારો દેર અને એક હું.
ગઢવારી આવી છે એ અમાર રાજકોટ થી
હે રાજકોટ થી આવ્યા હે, પોરબંદર થી આવ્યા હે ને હવે
જામનગર જુનાગઢ વાળી આવી જવાની છે.
જુનાગઢ થી. હા હજી ઘણા, હજી હજી થોડાક આવી જાય ને તો આખી રિક્ષા થઈ જાય.
થઈ ગયા.
માંડવી, એલા ભાઈ માંડવી જ કહેવાની છું.
માંડવી મોકલી દઈએ બીજી રિક્ષામાં રેખાને મોકલી દઈએ.
ના નહીં હો, રેખાબેન અમારે ભેગા જ પાણી પીવા બે ગયા.
ના ના, એની
રજની પાણી તો દીજે. ગોપાલ જો બેઠો વીજલો તો જો મોઢું ઊંચું નથી કરતો. આજે ખેલ છે ને મારે કડ દુખવા માંડી તે અહીંયા આવીને બેસી ગઈ. મેં કોઈને લેવરાયું નથી અટાણે. પાણી બાણી પી લે પછી હવે કંઈક થાય. આજ તો કહે કે વહેલું વયું જવું છે. ટ્રેક્ટર વાળો ભાઈ આવી ગયો અને અહીંયા જો બગલા ઘૂમરા મારે છે. ઓલી બાજુ જો
પણ પાણી
બાકી છે. બીજું લઈ આવો, બીજું જો.
છોટા તરબૂચ છે, છોટા તરબૂચ.
આ માં હું કયું નહીં કહું કે મારે બરફી ખાવી, બરફી. પેલા કેક ખવડાવ્યો રેખાબેન ને હવે જો આ નવીન લઈ આવ્યા, કાવ નવીન લઈ આવ્યા હોય. ઓ હે, લાવો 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 કાજુ કતરી.
બરાબર અડધો કિલો કાલે મારા
એ કાજુ કતરી દેખાડો.
લે રેખા
ભાવેશ કુમાર,
મારે આખું આવી કાલે.
થોડીક થોડીક દે, ત્યાંથી નથી આવી, તારે મેરે દે અહીંયા.
આ કીને આવી? હાલ તમારે કોઈને ખાવી હોય તો
હા હા વાહ બસ.
કેદું ની હમણાં કાજુ કતરી નથી ખાધી. ગોપાલિયા,
Ravina પીરો લાડવો.
ઓ હે, વારે વાહ, હું વાત છે. ઈ લાડુ આપી દ્યો. આ ભલા ભલા હમુ જ એક ફેરે. ઓય, હું હું મીઠાઈ છે એમ પેલા દેખાડ દે, બોલી જા.
આયા આયા આયા, આમ આમ કરી લે. હાલ જા,
આમ આમ કર લે,
કાવ.
હાલ આયા આવતી રે, આયા આવતી રે,
હાલ આમ આમ હાલ અહીંયા આવતી રે.
હા, અહીંયા કાવ આમ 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 કરું.
હાલ આયા આવતી રે, હાલ હાલ
જોજે અહીંયા ચા ડોલ ને.
હું અહીંયાથી કઈ નહીં હાલું.
હાલ, આમ આમ હરખું રાખ, હાલ ઢગલો કરે,
હા, ફેરખો ઢીકલો કરશે.
હાલ હરખું ઢગલો કર, હાલ.
કાવ છે એમ નામ લે તો ખરી.
એ તું હવે એ તું નહીં ખબર પડે, એ તો ખબર નહીં કામ કહેવાય.
આને કાવ કેવાય? ભાવેશ કુમાર, લે લે થોડાક લે. જો નાસ્તો દહ વગર નાસ્તો કેવો છે અમારે. હું તો જો કે સુરમી લઈ આવી, મીઠું મીઠું બહુ ભાવે. આજ તો જો મીઠાઈ આવી તો
લાલ ભીંડા.
લાલ ભીંડા હજી બપોર પછી લેવાની છે. લાલ ભીંડા માં ખંજવેર આવે, જો ભૂલાઈ ગયા. હવે લાલ ભીંડા લઈ આવે માંથી મારા નણંદ લઈ આવે, સ્પેશિયલ વિડીયો બનાવવા હાટુ. એ કે લાલ ભીંડા છે, એ કે તાર હાટુ લઈ આવી. અહીં દેખાડી પણ થોડાક પેલા નાસ્તો કરી લઈએ.
લે લે જા,
લે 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 લે, ખાવ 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 ખાવ.
હવે ના લે, એમાં લે. હા, જો પીધો એના ગલાસમાં, બાવલા વાળા ગલાસ.
અરે એમાં નીકળ્યું લાગે, દેખાઈ ગઈ, દેખાતું નથી.
આમાંય હતું.
વાં જો અમે હે ને બધી માંડવી ભેગી કરી લીધી અને જાય વાડી આવી ગઈ. એમ તો મારો ફોન આવી ગયો હતો ને એટલે રસ્તામાંથી વિડીયો નતો લીધો. તો ઓલો ટ્રેક્ટર વાળો ભાઈ બિચારો કહેતો હતો કે મારો વિડીયો આમ બોલ, આમ આમ કરે, મારો વિડીયો લે, મારો વિડીયો. પણ હવે ફોન નથી. મને તેમ કે રસ્તામાં આયેલા જતા હતી, ભાઈ કહે કે વેલા ઉપે સડો વંડી ઉપર. અહીં તો આમ આમ કરે, ઓલું મેલ દીધું, ઓલું હાંકવાનું મેલ દીધું, સ્ટેરિંગ ને આમ આમ કરે, સ્ટેરિંગ મેલ દીધું ને આમ આમ કરે.
આ તો વંડી ઉપર ચડી ગયો ઓલો ભાઈ. હડી જાય
આયા જો, વાહ, શું લાગે? હેડી લાગે, હેડી. જો બળદ ને અહીંયા જો તો
જોઈજે હો, મને બહુ બીક લાગે. આ
નારિયેલ બારિયેલ પડે ને, નારિયેલની લૂમ તો જો.
પૂરું થઈ જાય આપણું અહીંયા.
આ નારિયેળ લૂમ હેરખી દેખાડજે. આ ડાય આઈને દેખાય, ડાય આઈને તો આ મોલા ભાવલાને ત્રોપો પીવો છે. આ ભાવેશ કુમારને. આ ડાય ભોય, આ ડાય ભોય.
વાર હોય તો હાલો ની.
ભાઈ કે કે સાવે બની ગયો. હા માર દેર વે એક ત્રોપો પીએ લીધો હો.
બની ગયો ભાઈ એમ કે.
હજી તો હું ફોન લેતી લેતી રહી ને તો તો એને ત્રોપો ને બોપો ને બધું આમ ફેરખું કરી નાખ્યું.
અહીંયા ભેહું હે, ભેહું તો બતાવો.
હાવ બાલા મામાને દેખાડે પણ અહીંયા દેખાય ને અહીંયા એને વિડીયો આજ કેમ લીધો ખબર છે?
ભેહું ને જ બતાવ. બે
એ હું હું બોલવા આયા નહીં, એ બધે મોબાઈલ ફેરવી લીધો. આમ આમ મન થાય અહીંયા કે આમ ફેરવી લીધો કે આમ ફેરવી લીધો. આજ નવા નવા ઓની જેમ કે ઓલા હું કે આ ઓલા હું ઓલા ઓલા ઘડીએ ઘડીએ ઓલા એ હા હા હવે બંધ કરી દે, સા આવી ગઈ.
નવીના પાડી
અમે જો હે ને એક એક હાર પુગાડી દીધી. આઈ જો કે સવાયરું જ હતી અને હવે હેઠાની આયરું છે ને આડાવરી થોડું થોડું પડ્યું હોય ને બાકી લેવાનું છે. અમારે બીજા બધા જો પાછળ આવેલા આવે, અડધા તો જો સાંયે બેઠા છે. હવે આમ જઈએ. આ બધામાં જો કાલે આવ્યા હતા ભેગી કરો, પણ બહુ ઢેફાવાળી હતી, માન ભેગી કરી અહીંયા. કાલે તો જો કે આપણે આવ્યા નતા એટલે ઉપાધિ નથી. આમ જઈએ થોડું પાણી બાણી પીએ. હા ચડી ગયો માંડી ભેગ કરીને આવ્યા ને તો. હો હો અવાજ તો કેટલોક આવતો હોય. અમે પાસે છે કારણ કેટલા અગિયાર સાડા અગિયાર જેવું થયું હોય. આગળ ઘેર વહી જવું. માંડવી જો કે ભેગી થઈ ગઈ, ઓલા ખેતરમાં ભેગી થઈ ગઈ, આ ખેતરમાં ભેગી થઈ ગઈ છે. હવે વાત થોડીક બાકી છે. વડલે જાય. એ ઓલું કા કહેવાય વડલો કાવા ઓલું ઝાડવું છે ત્યાંથી ભેગી કરવાની છે ને.
હા,
હાલ ત્યાં ઝાડવે જોઈને પછી વિડીયો લઈએ. ત્યાં ઝાડવે છે ને જવું, ત્યાં બેસીને પછી વિડીયો લેવો. પણ હવે અહીંયા જાય પછી ખબર પડે કે અહીંયા માંડવી ઉપાડવાની છે કે કઈ ભેગી કરવાની છે કે શું છે. કારણ કે જો હા હાથી આલી ગલની હોય, ટ્રેક્ટર આલી ગલની હોય ને તો અહીંથી ખેંચવી ગયો. કદાચ તો ભાઈ હાંકતો હતો એટલે ખબર નહીં. હાલો જાય તો ઝાડવું છે ને ત્યાં આવે આગળ આમ જોતા જાય ભેગી કરતા જાય. હવે તો ઘેરે જવું, આ તો વહેલા વૈયા જાવ છે, સાડા અગિયાર નહીં થાય ઘેર વૈયા જાવ. હા ત્યાં પૂગી પાણી વાણી પી વિડીયો લઈ લે. હાલો જાઓ, અમે છૂટી ગયા હે અને અને બધા ઓલી બાજુથી આમળા વૈયા ગયા હતા. અમારે પાણી પીવું, પાણી પીવા ઘેરે જાય, વાડીએ જાય. બહુ ત્રેસ લાગી. અમારે જો ઉડન ખટોલા આવી ગઈ છે, અહીં વાડી છે.
હાલો તો જાય રહે દુનિયાની લાગી છે ભાઈ, જ્યારે જાય પછી ખબર પડે એમાં હિમાંશુ અને શું કર્યું. હાલો, હા હા, હું કાંડ કરે ધબ ધવાડી બોલાવતી ત્યાં. હાલો તો હવે પાણી બાણી પી ઘેરે નીકળી.
અમે જો બપોરે છે ને વિડીયો નહોતો લીધો, કારણ કે ઘેરે આવે ને ઘેરે ડાયરેક્ટ રોટલા શાક બનાવવાનો, અમારે ફટાફટ કામે જવાનું હતું. પણ કામમાં એવું થયું કે અહીંયાથી પાછો ફોન આવ્યો હોય કે અટાણે ન થવાનું હોય કે ટ્રેક્ટર કંઈ હાલ્યું નહીં હોય. પછી હું થાકી ગઈ ને એટલે મેં કીધું હવે હેને હુઈ જવું. કાંઈ હિમાંશુ તોફાન તો દુનિયાના કરતા હતા, પણ વિડીયો નતો લીધો કારણ કે એ તોફાની એવી રીતના કરતા હતા ને કે તમે જતો તમને એમ થાત કે આવા તમારા છોકરા હે. હવે પેલા મોટી સાયકલ જે હોય એ સાયકલ રાખી, એની ઉપર મોટું બેસન હતું, બેસન રાખ્યું, બેસન ઉપર ઓહી બેસનની અંદર ઓહીકું રાખ્યું ને એની અંદર પછી અમારે હિમાંશુ સૂતા હતા. ભાઈ એવું કંઈક છે ને આમ કાંડ કરે એટલે ઘરમાં તોફાન કરે. એટલે મેં કીધું હવે અટાણે વિડીયો નથી લેવો, મેં મને હુઈ જવા દે, હું કહું હુઈ જાઉં, ઉઠું પછી તમારી સર્વિસ કરું. બે બે તો પેલા ઝાપટું દીધી, પછી ઘડીક થયું તો એ કે હાલો મમ્મી હવે મને નવરાવજે. ભાઈ નવરાવી કપડે તૈયાર કરી દીધી. અને આજે પાછા અમારે નિવદ હતા એટલે પછી બાજુમાં બધાને ભેગા નિવદ કર્યા ને અહીંયા પછી અમે ગયા હતા, અહીંયા પછી નિવદ ને બધું કરી લીધું. અને અહીંયા ખાલી પ્રસાદ લેવા જવાનો હતો એટલે પ્રસાદ ને બધું લઈ આવ્યા. પછી અહીંયા કંઈ વિડીયો ને એવું કંઈ લીધું નહોતું. અને પછી મેં કીધું હવે હાલો ઘેરે જ જઈએ. ઘેરે જઈને અને ત્યારે દુનિયા આવે જે કે તમે બધા એમ કહો કે આ રવીના બેનને બહુ જ નીંદર આવે, એને બગ્ગા આવે, નીંદર આવવાની થાય ને એટલે બગ્ગા ચાલુ જ થઈ જાય. અને અત્યારે છે ને મારે હુઈ જ જવું છે. બપોરે એમ તો હુઈ ગઈ હતી હું પાંચ વાગે, પાંચ વાગે ઉઠીને લુગડા ધોયા હતા. ફટાફટ મેં કીધું છે ને ઘરનું આડાવરું બધું કામ કરી અને પછી હું કહે ને વહેલું હુઈ જવું તો હાઈને ઠામડે કરવાનું છે. અમારે બધા જે ઓલી બાજુ જમવા બેઠા છે અને હું જોઈએ થોડોક વિડીયો મેં કીધું ચાલુ કરી લે, કારણ કે બધા ફ્રેન્ડ વાટ જોતા હોય કે રવીના બેન કહે છે કે હું આની આ પછી દેખાડી, ઘેરે આવીને તો દેખાડ્યું ન હોય રવીના બેને કે છોકરા શું કરે. અને છોકરા અમારે એટલા તોફાની છે, એટલા તોફાની છે, જ્યાં આપણે કહીએ કે વિડીયોમાં બોલો તો એ બોલે નહીં, બાકી બાંધવાનું હોય એટલે વાત જ પૂછો, કોઈનો વારો જ ના આવે. ફટાકિયા તો દુનિયાના ફળ નાખ્યા એવું કરી નાખ્યું. ને અટાણે જો હુઈ જવું, સવારે જાવું કાયમે, અને આજ તો સવારે વહેલું ઉઠવું છે. જો કાયમી હું ચાર વાગે ઉઠું, ચાર વાગે ઉઠીને રોટલી બનાવીને ફટાફટ વયા જાય, પછી આડાઅવળું આખો દી જે કામ હોય ને બપોર સુધી કરીએ એવું છે કંઈક. અત્યાર સુધીમાં કેટલી બગા હું આવી ગઈ. પછી પાછા વાડીએથી ઘેર આવીએ ને તો જવાનું હોય તો જઈએ, કંઈક તો આખો દી જાય, કંઈક તો બપોર સુધી જ જાય. તો સો વાગે તો પૂગી જાય વાડીએ. તો આવું કંઈક હાલ્યા રાખે સંભળા તો તડા ભીડી હાલે સંભળા તો કામ નહીં. અને મમ્મીની ઘેર તહેવાર કરવા જવું હોય, દિવાળી કરવા જવું હોય, બે દી પછી કદાચ જઈએ તો જઈએ. તો આવું કંઈક છે.
અટાણે તો જો હુઈ જવું મારે, ઠામડા કદાચ ને કરવા હે તો કરીશું, નકર અટાણે તો હુઈ જ જવાનો વિચાર છે. અટાણે પેલો હુઈ જ જવું. થોડું ઘણું મોબાઈલમાં બધું કામ બાકી હતું તો એ બધું કરી લઉં. અને બીજું છોકરાને હિમાંશુને જો હુવરાવાનું છે, કારણ કે હિમાંશુ રોંઢે હુતી નથી, રોંઢે હે તોફાન કરતી હતી, એને હુવરાવી લે પછી નિરાંતે આપણે હુએ. કારણ કે કાલે હે ને મને નીંદર આવી ગઈ હતી, બહુ જ થાકી ગઈ હતી એટલે, અને હિમાંશુને નીંદર આવતી તો ચાલુ ફોન મેં આખી રાત ફોન ચાલુ રહ્યો, હવાર હવાર હવાર. સાંજે અમે કેટલું ચાર્જિંગ, સો ટકા ચાર્જિંગ કર્યું હતું, સવારે ચાલુ ફોન હતો તો હું નીંદરમાંથી ઉઠી ફોન ચાલુ હતો, ઝીરો ટકા ચાર્જિંગ થઈ ગયું, ખાલી એક ટકો ચાર્જિંગ વધ્યો હતો. કદાચ ને જો આઠ વાગે ઉઠે ને તો ફોન સ્વિચ ઓફ જ પડ્યો હોત. પપ્પાને પાછું કામે જવાનું હોય ને ફોન સ્વિચ ઓફ થઈ તો વારો કાઢી લેતો અમારો બધાનો. મેં ફટાફટ ફોન ચાર્જિંગમાં મેં લીધો અને કાલે તો આવું કંઈક થયું હતું, એટલે આજ તો દીકરીનું પહેલાં ધ્યાન રાખવું જોઈએ, પછી સવારે ઉઠીએ પછી ખબર પડે કેવું થઈ જાય. તો આજ તો કંઈક આવો દિવસ હતો ને ભાઈ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, ખાસ કરીને. Okay, bye bye.